નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે અલંગ અને કોમેન્ટો આવતી હતી કે તમે ફ્રીજ, એસી અને વોશિંગ મશીન ને એવું બધું બતાવો. તો મિત્રો, આપણે ગુરુકૃપા ટ્રેડર્સની અંદર આવી ગયા છીએ અને એસી, વોશિંગ મશીન અને ફ્રીજ એવું બધું ઇલેક્ટ્રિક વસ્તુના પ્લોટ ઉપર તમે અત્યારે જે જોઈ શકો છો. એસી અલંગના હોય તો એ આઠ દસ હજારથી પ્રાઇસ શરૂ થાય, તે તમને જેવી કન્ડિશન એવા મળી જશે. અને અહીં કુલર પણ તમને બે હજાર પચીસો ત્રણ હજારથી સ્ટાર્ટિંગ પ્રાઇસ શરૂ થાય છે. તો મિત્રો, પહેલાં તો ફોલો કરી નાખો પેજને અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબમાં જોવે તો. અને જો અત્યારે તમે ફ્રીજ જોઈ શકો છો, નાના ફ્રીજ છે, તમે બે હજાર પચીસોથી સ્ટાર્ટિંગ પ્રાઇસ શરૂ થાય છે અને જેવું કન્ડિશન પચીસો, ત્રણ હજાર, ચાર હજાર, અઢાર હજાર, પચીસ હજાર જેવી કિંમત હોય છે. અને ડીપ ફ્રીજ મોટા જોતા હોય તો તે પણ તમને દસ બાર હજાર, પંદર હજાર, અઢાર હજાર સુધીમાં મળી જાય છે. અને મોટા ફ્રીજ જોવે તો એ આ બધા છે, તમે તમને પંદર હજાર, અઢાર હજાર, વીસ હજાર જેવી પ્રાઇસમાં મળી જશે. તો મિત્રો, તમે જો ખરીદવા માગતા હોય તો ગુરુકૃપા ટ્રેડર્સની અંદર આવી જજો. અત્યારે ઘણો ખરો માલ પડ્યો છે અને ક્રોમા કંપનીનો પણ મળ્યો છે, ઇન્ડિયન પણ તમને મળી જશે અને શિપનું પણ મળી જશે અને જેવી કન્ડિશન હશે એવા તમને મળી જશે. અને વોશિંગ મશીન પણ બાર હજાર તેર હજારથી સ્ટાર્ટ થાય છે, પછી જેવું કન્ડિશન હોય એ પ્રમાણે તમારો ભાવ થાય છે. અત્યારે જે શિપના ફ્રીજ હોય છે તે પણ બાર હજાર તેર હજારની અંદર મોટા પણ મળી જાય છે અને નાના ફ્રીજ પણ મળી જાય છે. પછી તો ભાઈ જેવો માલ હોય, જેવી કન્ડિશન હોય એવો ભાવ હોય છે. પછી તમે કોમેન્ટ કરીને કહો છે ખોટું છે અને ફ્રીજ અલંગના નથી હોતા, તે તમને કહીને જ આપે છે કે આ ઇન્ડિયન છે અને આ માલ શિપનો છે એમ, બરાબર. જેવા ફ્રીજ તમે કુલર લ્યો, અત્યારે સાઉન્ડ સિસ્ટમ પણ ઘણી પડી છે, ટીવી પણ ઘણા હોય છે અને વોટર કુલર હોય છે, એસી હોય છે અને washing machine, cooler, water heater, ઘણી ખરી ઇલેક્ટ્રિક વસ્તુ તમને અહીં શિપની પણ મળી રહેશે અને ઇન્ડિયન પણ મળી રહેશે. અને એલઈડી ટીવી છે, હોમ થિયેટર છે, સાઉન્ડ બાર છે, અલગ અલગ વસ્તુઓ તમને અલગ અલગ પ્રાઇસમાં મળી જાય. અમુક ઇન્ડિયન હોય છે, અમુક શિપની પણ હોય છે. શિપની જ વધારે હોય છે, ઇન્ડિયન હોય છે, પણ તમને એ કન્ડિશન કરીને પછી ઘણા ખરા કોમેન્ટ કરીને મને કહેશે કે આ વસ્તુ બધી છેતરે છે અને ઇન્ડિયન વસ્તુ તમને પકડાઈ દે, પણ એ તમને કન્ડિશન જ કરે છે કે આ વસ્તુ ઇન્ડિયન છે અને આ શિપની હોય છે. તો તમે જો મુલાકાત લેવા આવતા હોય તો આ ત્રાપજથી કઠવાવાળો રોડ છે ને, ગુરુકૃપા ટ્રેડર્સ નવસો ચોરાણું નંબર, એટલે ચોપન નંબરમાં આવી જજો, મળી રહે. અને જો ફેસબુકમાં ફોલો કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો તમારે આનો કોન્ટેક નંબર જોઈએ તો તેના બોર્ડમાં પણ હશે ને, કોમેન્ટ કરો, હું તો આપી દઈશ.